જે પ્રશ્ન જ્યાં પૂછવા યોગ્ય હોય ત્યાં પૂછે તો કઈ વાંધો નથી પણ ગોપાલ ઇટાલિયા રાજકોટમાં આ જાહેર સભામાં જ મળવાના મળવાના છે છે પછી જિંદગીમાં નથી એવું તો નહીં એટલે એ સ્વાભાવિક જ પ્લાન્ટેડ જેને કહેવાય એ સેન્સમાં જ લોકો ઉભા થાય ખબર જ છે મોરબીમાં આવું થયું હતું અને ત્યાં તો લાફાવાળી થઈ કારણ કે એમાં યસુદાન બરાબર ટેકલ ન કરી શીખ્યા અહિયાં જુદી ઘટના બની એ ભાઈ ઉભા થયા પ્રશ્ન પૂછો એને એ એમને બોલતા હતા તો ગોપાલ ઇટાલિયા એને માઇક આપ્યો કે ભાઈ ઉભા રહ્યો તમારું સંભળાતું નથી હાલ્યો આ માઈક આમાં બોલો એટલે સંભળાય પેલી વાત તો ઈ કે એને સામેથી માઈક આપ્યું માઈક આપ્યું એટલે એને પ્રશ્ન કર્યો કે ભાઈ આ દાખલા તરીકે જેમ પંજાબમાં ને દિલ્હીમાં તમે શું કરી લીધું વગેરે વગેરે અને મોરબીના લાફાકાંડની પણ વાત કરી હવે ગોપાલ ઇટાલિયા પણ બહુ મંજે હુવે ખેલાડી હે રાજનીતિ ના એ પણ કઈ કમ નથી એને મોરબી લાફા વાળી જે પ્રશ્ન પૂછ્યો એનો જવાબ ન આપ્યો પણ બુદ્ધિપૂર્વક પંજાબ ને દિલ્હીનો પ્રશ્ન જે ઓલા ભાઈએ કદાચ પૂછ્યો નતો પણ એને માઇક પોતાના હાથમાં લઈને પછી શું કીધું ગોપાલ ઇટાલિયા એ કે ભાઈ જો હવે ભારતીય જનતા પાર્ટી વાળા એ એક નવો ધંધો આદરો છે કે જ્યાં ગોપાલ ઇટાલિયા ઈસુદાન ભાઈ કે આમ આદમી પાર્ટી એની જ્યાં પણ સભા હોય ત્યાં આવા કોઈ એક બે જણા એ પાછું આના વખાણ કરી લીધા જે ભાઈ અત્યારે જે સભામાં બોલતા હતા એને કીધું કે આ ભાઈ તો બહુ સજ્જન માણા છે એ બધું છે ને એ પાણી પેલાની પાળ હોય સજ્જન ભજન કઈ નઈ બધા સમજી જાય હું કેવા માગે છે એ પણ એને કીધું કે ભાઈ તો સજ્જન મારી છે આવા કોઈ પણ એક માણસને બે પાંચ હજાર રૂપિયા આપી દે અને એમ કે તમે પ્રશ્ન પૂછો એવું કઈ અને પોતે ને પોતે કીધું કે ભાઈ મને વાંધો નથી પૂછો પ્રશ્ન તમ તારે એમાં કોઈ વાંધો નથી પણ ક્યારે પૂછવું જોઈએ અમે સત્તા ઉપર હોઈએ તો અમે તો ધારાસભ્ય છીએ લોકોના પ્રતિનિધિ છે જે તમારી પીડા છે એ મારી પીડા છે તમે મને કહો હું સરકાર ને કહું હું સત્તા ઉપર તો છું નહી પ્રશ્ન કોને પૂછવા જોઈએ જે સત્તા ઉપર હોય અને પછી એને પોતાની આગવી સ્ટાઈલમાં એમ કીધું કે ભાઈ તમારી દુરંધેશી પણ ગજબ કેવાય તમને પંજાબ અને દિલ્હીના રોડ રસ્તા ખરાબ છે એ દેખાય છે પણ અહીં રાજકોટમાં સભા આપણે મુવા છીએ તો રાજકોટની તો વાત કરો આને નથી દેખાતા એમાં એને તાળીઓ ની બોછાર જે છે એ ઝીલવી લીધી અને દર્શકો ની ચિચેરી પણ મેળવી લીધી પછી અમારી કાઠિયાવાડી ભાષામાં કીધું આપડી ગોદડી પરળી ગઈ હોય તો ગામના પથારી ફેરવવા જઈએ નહીં એટલે કે જયારે આપણે પોતે રાજકોટમાં ખાડા ટેકરાવાળા રોડમાં આપણે રખડીએ છીએ હવે પંજાબ ને દિલ્હી ક્યાં વાત કરો એ બધી પડશે એની અત્યારે ક્યાં વાત કરો એમ કે આ કોઈ વિધાનસભા નથી લોકસભા નથી આ કઈ કેન્દ્રીય લેવલ ની વાત નથી આ તો અહિયાં હું રાજકોટમાં આવ્યો અને રાજકોટની હું વાત કરું છું તમારા પીડા છે એ હું કઉ છું કારણ કે હું ધારાસભ્ય છું તો મારી વાત સરકારે માનવી જોઈએ અથવા તો સરકાર સુધી પહોંચાડવાની કોશિશ છે એમાં તમે વચમાં એમ કે દિલ્હીમાં ને પંજાબમાં ને એની ક્યાં વાત કરો આવી વાત કરીને એને સ્કોર કરી લીધો ટૂંકમાં જે પ્રશ્ન કરતા લોકો હતા અથવા તો જેને એમ હતું કે આવું કરીએ એટલે હું સભામાં થોડી રફે દફે થઈ જાય કારણ કે પ્રશ્ન વ્યક્તિગત પ્રશ્ન એવા જ હોય સાહેબ કે તમે પ્રશ્ન પૂછે જવાબ દો એ પ્રશ્ન જવાબ પાછા બીજા પ્રશ્ન નીકળે અને એ તૂતા તૂતી થઈ જાય એટલે જાહેર સભા છે એને બદલે એ બિલકુલ ઘર્ષણમાં પરિણમે અને બધું સત્યાનાશ થઈ જાય હો હા થઈ જાય કોણ કોના ફેવરમાં કોણ કોની વિરુદ્ધમાં એ કઈ ખબર પડે નહીં

પણ આ તો આ સૌરાષ્ટ્રની જ ઘટના બની મોરબીમાં સભા ચાલતી હતી ને ત્યારે જે લાફાવાડી થાય એના પર ગોપાલ ઇટાલિયા ધારાસભ્ય બની ગયા હતા તો પણ કોઈ પ્રતિક્રિયા નથી આપી કોઈએ પૂછવું તો જોઈએ એમને માથે કરીને આપે કોણ મૂર્ખ હોય કે પોતે પોતાની મેળે કોણ એના તમારે ત્યાં પ્રોબ્લેમ કઈ હોય હું પૂછું તો તમે જવાબ આપો તમે કયો તમારી ખુરશી તૂટલી છે એમ તમે થોડા બોલો મને ખબર હોય તો કહું બેન તમારે પાછળની ખુરશી તૂટલી હતી હંધાવી લીધી તો તમે મને જવાબ આપો કે હા ભાઈ હંધાવી લીધી પણ હું કઈ પૂછું તમે શું કામ કયો તૂટલી છે એમ ગોપાલ ઇટાલિયાને કોઈ પૂછે કે ભાઈ ઈસુદાન વખતમાં લાફાવાળી માં થઈ તે એના વિશે તમારે શું કહેવાનું છે તો એ કે ઈ શું કામ કે ભાઈ મુરખ છે એ તો એ બીત ગઈ સો બાદ ગઈ કોઈ ખરાબ પ્રકરણ ને કોઈ શું કામ યાદ કરે બુદ્ધિપૂર્વક પૂછવું જોઈએ કે તમે જે રીતે રાજકોટના પેડક રોડ ની સભામાં એક વ્યક્તિ પ્રશ્ન પૂછવા ઉભો થયો અને તમે સલુકાઈ થી એને સાંભળ્યું માઈકે આપ્યું એનું માને જાળવું જવાબ એ આપ્યો અને તાળીઓ વટાવી લીધી બધી હાહાકાર મચાવી દીધો તો તમે અમને કહો કે મોરબી માં આવું કેમ ન થઈ શક્યું એવું કઈક પૂછો તો ઈ કે બાકી કે ભાઈ અમારા યસુદનભાઈ ને બહુ બુદ્ધિ નથી ને અમારા કાર્યકર્તામાં માં નથી ને આમ ઝાપટ મારીને સત્ય એવું કોઈ કે બુદ્ધિપૂર્વક એ કે જ નહીં ને એટલે એ તો કોઈ જો ગોપાલ ની રાજનીતિ સમજવા જેવી છે બેન તમારી જાણ ખાતર એને બહુ યુવાન ને એનો એ જ કહું છું બહુ અઘરું છે એમાં યુવાન ને ઇનોસન્ટ ને આમ ને તેમને એવું માની લેવાને કોઈ કારણ નથી મંજે હુવે ખેલાડી છું બી મોટિવેશનલ સ્પીકર છે છે આમ પણ એટલે એને બધી જ ખબર મેન્ટલી માનસિકતાની બહુ ખબર હોય છે ઓડિયન્સ ના એટલે તમે જુઓ એના એની એની જે સભા હોય એનું ઉદ્બોધન હોય એમાં તમને બિલકુલ ગ્રામીણ શૈલી જોવા મળશે હમણાં મેં તમને વાત કરીને કે એને ઓલા ભાઈ ને શું કીધું કે ભાઈ તમે તો બહુ દુરંદેશી તમારી તો પંજાબના તમને રસ્તા દેખાણા પણ મને તો ના રસ્તા નથી દેખાતા અને તમારી ન્યા છે ઓછી ના દેખાણા અને પછી જે એને રૂઢિપ્રયોગ કર્યો એ રૂઢિપ્રયોગ હું કે ભાઈ આપણી ગોદડી પરલી ગઈ હોય તો ગામની પથારી ફેરવવા ન જાય આ અમારે ગાઠિયાવાડી ભાષામાં કહેવત જેવું છે એ સમજી જાય ઓડિયન્સ એટલે ગોપાલ ની રાજનીતિ સમજવા માટે થઈને બહુ બહુ જ મહેનત કરવી પડે એમ છે એને તમે બાકી બધાની જેમ સ્વીકારી ન શકો એ બિલકુલ સબમરીન ની જેમ અંડરગ્રાઉન્ડ હેલા જાય છે એના લક્ષ્યાંક તરફ જેને ઉપરથી કોઈને ખબર ન પડે કે આ મંજિલે કેરે પહોંચવાના કઈ રીતે જઈ રહ્યા છે એને બધા જે સાંભળનારા લોકોને એમ જ લાગે કે એક ફૂટડો યુવાન છે મધ્યમ વર્ગ નો માણસ છે જનતા માટે કઈ કરી છૂટવાની એની પાસે તમન્ના છે જિજ્ઞાસા છે ઉત્તેજના છે પેશન છે જનુન છે અને કોશિશ કરે છે બિચારો અને આપણી ભાષામાં વાત કરે છે એવું આમ નથી બિલકુલ બુદ્ધિપૂર્વકનું એનું આયોજન છે એની ભાષા શૈલી એનું ઇન્સર્ટ નહીં કરવું એટલે કે ઓપન શર્ટ રાખવું પેન્ટમાં ઇન્સર્ટ નહીં કરવું પટ્ટો બટ્ટો બાંધીને હીરો સ્ટાઇલ નહીં એવી રીતે નહીં ફરવું લફડ બફડ ફકડ પછી એ જ્યાં કાર્યક્રમમાં કોઈ ની જાય તો તમે જો ક્યાંક એ હમણાં આવડી છાપામાં આવ્યું હતું કે ક્યાંક છે એ મંડોલા અ પૂરી તળવા મીંડા બાટી ક્યાંક ગાયું દવા બેસી જાય ક્યાંક ગોવાળિયા જેવો વેહ કાઢી લે તરગાળા વાળાને જેમ નરેન્દ્ર મોદી ને એવું નહીં આ પણ ઓછી માયા નથી અને જેસા દેશ વેસા વેશ તો ઈ એના પાગલપન માં પણ એક પદ્ધતિ છે ટૂંકમાં ઈ કોઈ એમ હા એમ એવું નથી કે કોઈ જાતની ખબર ધૂની માણસ હોય એમ ધૂની બુની નથી બિલકુલ સટીક એનું કામકાજ છે એને ખબર છે ઓડિયન્સ જેવું એવું પ્રેઝન્ટેશન એવું તમે રાજકોટના પેડક રોડ ઉપર સામો કાઠો કહેવાય જ્યાં મહત્વનું પાટીદાર સમાજ રહે છે અને બાકી બધા શ્રમિકો રહે છે હીરાના આપણે જ્વેલરીના બધા કે ને ઇમિટેશન જ્વેલરી એના બધા કારીગરો રહે છે કારખાનેદારો રહે છે વગેરે વગેરે તો મધ્યમ અને અપર મધ્યમ એવો ક્લાસીસ ન્યા રહે છે હવે ન્યા મધ્યમ વર્ગના માણસને તમે ટ્રમ્પ ને જિંગપિંગ ને એમાં ભારત ને ડિપ્લોમેટિક એવી બધી અઘરી અઘરી વાતો કરો ને હવે આપણે શું કરી શકાશે ગળે ઉતરે બહુ અઘરું થઈ પડે ન્યા ખાડા ટેકરાની જ વાત થાય એટલે તમારું સટીક બેસે કારણ કે લોકોને ફીલ થવું જોઈએ તમે જે કઈ બોલો એ લોકોને અહેસાસ થવો જોઈએ વાત સાચી છે એની આસપાસમાં એને અનુભવવાવું જોઈએ હવે તમે ચીન ને યુક્રેન ને રશિયા ને એવી બધી ડીંડક કરો કોણ જંગલ મેં મોર નાચા ખીસ ને દેખા આપણને શું ખબર ત્યાં શું થાય છે તો ગળાઈ ગળાય ને જે સમાચાર આવે એના આધારે આપણે અત્યારે બધું આંકલન કરતા હોઈએ છીએ અંદર હું આપણે રશિયાના પુતિન અને આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદી એક જ કારમાં બેહીને પિસ્તાલીસ મિનિટ વાત કરી તો હું પિસ્તાલીસ મિનિટ હામામાં દુહા તો ન ફેટકાર્યા હોય હાલો દુહા છંદ ફટ એવું થોડું હોય અઘરામાં અઘરી વાત કરી હોય હવે તો કઈ બહાર આવવાનું બે જણા જાણે એટલે પછી એના જે પીઆરઓ હોય સરકારનું જે માહિતી વિભાગ છે એમાં જેટલું બ્રિફિંગ કરીને મોકલવામાં આવે એ આપણે અહીંયા આવે ગળાઈ ચડાઈને ને અને આપણે માનીએ કે મોદી સાહેબે આમ કરી નાખ્યું કે પોતે તેમ કરી નાખ્યું પણ એ જે બંને વચ્ચે વાત થઈ એનું ક્યાંય તમારી મારી પાસે ઓડિયો રેકોર્ડિંગ તો છે નહીં એટલે ઈ ગોપાલ ખબર છે કે જ્યાં જે વાવેતર કરીએ ને ઉગે એવું કરીએ બળી જાય એવું ન કરાય એટલે જેવી સભા એવી એવી એની ભાષા એટલે ગોપાલ ની રાજનીતિ સમજવા જેવી કલ્પના કરજો જો જો બારીકાઈ થી પત્રકાર તરીકે જોતા આવડે ને તો આ તો હવે આપણે ફિલ્ડ રિપોર્ટિંગ અટકી ગયા ને કુદરતી ટેબલ ઉપર બેસી ગયા કમ નસીબ છે બાકી ખાપરા ખોડિયાની જેમ જાય રિપોર્ટિંગ કરવા તો બહુ હારા હારા સમાચાર મળે કઈ રીતે કહું તમને ગોપાલ ઇટાલિયા સભા જ્યાં પણ થાય છે તમે એના બેનર જોજો બેનર માં કેજરીવાલ નો ફોટો નાનો ગોપાલ નો ફોટો મોટો પણ લાગે એટલે તો કીધું કોઈને કા ના લાગ્યું એ તો કઉ છું બેન કે તમે ક્યાં આપડે નરેન્દ્ર મોદી નો ફોટો નાનો હોય ને ભૂપેન્દ્રભાઈ નો મોટો હોય તો બીજેથી ઉતરી ન જાય ભડાક કરતા

થયો તો નહીં એને કર્યો તો કે જુઓ મેં આરતી ઉતારી લીધી મંત્રી મંડળ નું કઈક થાય તો જોજો હું હવે તમારા આશ્રયમાં છું એટલે વાત તો ઈ છે બેન કે તમે જુઓ જે પત્રકારો આ તો બરાબર જે બધું હાલ છે પણ ખરેખર જો રિપોર્ટિંગ કરે બારીકાઈ થી જોવું જોઈએ એ બેનર છે ને એ સાંકેતિક હોય કારણ શું છે એ પાછું જાણવું જોઈએ કોકે પ્રશ્ન પૂછીને જાણવું જોઈએ આવું કે હોય નરેન્દ્ર મોદી નો ફોટો નાનો અને ભૂપેન્દ્રભાઈ નો મોટો એવું તો કોઈ દી હોય નહીં હોય તો શું કામ હોય એ બીજો પ્રશ્ન થવો જોઈએ ને તો કોકે પૂછવું જોઈએ કે ભાઈ કેજરીવાલ મોટા કે તમે મોટા અને તમારો ફોટો મોટો ને કેજરીવાલ નો નાનો એ કઈ રીતે ગોપાલ પાસે બુદ્ધિ છે એ તમને જવાબ તો સો ટકા આપીએ કે એમ છે કે ભાઈ અહીંયા અત્યારે હું સંબોધવા આવ્યો એટલે અહીંના માણસો એ મારો ફોટો મૂક્યો એવું બધું ગતકડું કરે પણ ઈ નથી વાત જુદી છે સાચી વાત છે એ નથી વાત કે ઉપર ઉપર ગોપાલ બધાય લોકો અંડરગ્રાઉન્ડ ભારતીય જનતા પાર્ટી ના અસંતુષ્ટો અને હાંસ્યામાં ધકેલાયેલાઓ અને આકાંક્ષીઓ એવા જ પાછા કોંગ્રેસના આ બધાય લોકો જે અત્યારે આઉટ ઓફ ડેટ થઈ ગયા છે કરી દેવામાં આવ્યા છે ડિફ્યુઝ કરી દેવામાં આવ્યા છે અને અનએક્ટિવ એટલે નિષ્ક્રિય કરી દેવામાં આવ્યા છે એ બધાય લોકોની તમામ નદીઓ અત્યારે દરિયાને મળે એમ ગોપાલ તરફ જઈ રહ્યા છે અંદરખાને હજી કોઈએ ડાયલોગ ડિલિવરી નથી કરી પણ એના મનમાં તરંગો છે કે જો ગોપાલ ઇટાલિયા જો ગોપાલ ઇટાલિયા થઈ જાય તો આપણે કઈ આગળ વધીએ પણ નડતર એક નાનો છે ઈ નડતર છે અને જેનો ફોટો મોટો છે ઈ એને ફળે એવું છે કેજરીવાલની ની આબરૂ નથી એટલે પેલા જેવી નથી રહી એમ પેલા જે કેજરીવાલ હતા એવા હવે જે શિષ મહેલ બનાવીને તો એને બાકીની બધી કબર ખોદી નાખી પોતાની હતી બાકી કાંડ ને બાકી સ્કૂલ ક્લિનિક ને સિટી મહિલાઓ માટે લેડીઝ કમાન્ડોઝ ને આ બધી વાતો કરીને એ કઈ ન કર્યું એ તો હજી લોકો એને પોલિટિક્સ સમજે કે ભાઈ રાજકીય બધી બાબતો છે હાલો પણ જે એસી નેવું કરોડ રૂપિયાનો શીશ મહલ જે બનાવ્યો જેમાં એક દીપ આમ જોવો તો રહી ન હૈકા સુખેથી એને પછી નીકળી જવું પડે પછી તો આરી પણ ગયા તો અપશુકનિયાળ સાબિત થયું એના માટે જો હવે નવા મંત્રી ભારતીય જનતા પાર્ટીના પ્રધાન આવ્યા એ ક્યાં એમાં સંગ્રહાલય બનાવી નાખ્યું ભૂત્યોગ્રહાલય એટલે હવે એ એસી કરોડ નું બનાવીને કેજરીવાલે કોફીન માં છેલો ખીલો ખોપી પોતે ને પોતે કે અમે આટલા છીએ એમ સમજી લો એટલે તમે ક્યાં પરમાનન્ટ છો એસી કરોડ ના બંગલા બનાવો તમે આજીવન છુઓ તો ઠીક છે હવે તમારું નેકું આ પાંચ વર્ષમાં ટમેટું ગમે ત્યારે ફૂટી જાય ખબર તો છે લાલ લાઈટ વાળું તો શું કામ તમારે આ દિંડક કરવું જોઈએ તમે તો હતા કે અમે ટ્રામમાં આવશું ને બસમાં આવશું ઓટો રિક્ષામાં આવશું ને મેટ્રોમાં આવશું ને અમે તો કઈ રાસ રસીલું નહીં ને એને બદલે આ જુઓ તો ખરા મિની તાજમહલ ઉભો કર્યો એમાં એને આબરું ગઈ એ આબરું ગઈ એ આખા સૌરાષ્ટ્રમાં ગઈ બીજા બધાની મને ખબર નથી આય તો ક્યાંય કેજરીવાલના નામે કોઈ મત નથી આપતો ગોપાલ ઇટલે નામે મત મળે કેજરીવાલના નામે નહીં એટલે જેટલા અહીં વધુ આવે એટલા નુકસાનકારક છે ન આવે તો સૌથી હવે એનો તોડ તો છે નહી કારણ કે છે છે તો હવે એમાં એટલે એનો તોડ કાઢવાની કોશિશ ચાલે છે અંદર ખાને ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસના નેતાઓ એમ કે છે કે જો આ કેજરીવાલ નું તમારી ઉપરથી ક્યાંક આવરણ હટે અને આ સાવરણા નું નિશાન ઈ પણ ગોઠતું નથી કેટલાય ને અમારે ત્યાં કારણ એવું છે સાવરણો એટલે સાવરણો નહીં તો ગંદકી સાવરણાથી જ સાત થાય છે એમાં ના નહીં એનું જુઓ આપણે ઘરે કોઈ કોઈ મહેમાન સાલ આપીએ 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 પુસ્તક ફૂલદાની હાવેણો આપે ભેટ કોઈ દી કોઈને હાવેણો ભેટ આપ્યો ના આપે અને બૂટ ગમે હોના હોય તો બુટ તો પગમાં જ ને કઈ માથે પહેરાય કોઈ દી એટલે હાવરણો કોઈને ગમતો નથી કે ભાઈ આ નિશાન બરાબર નથી હવે જ્યાં તમે વિચાર કરો ભારતીય જનતા પાર્ટીના અપક્ષો અને અસંતુષ્ટો જે હોય કે ન કરે નારાયણ ના ના ની કહું જવા ચાવડે ને તો વાંધો નથી એ તો લડી લે એમ છે બીજા હું તમને દાખલો આપું આ દાખલો છે ખાલી આ વાસ્તવિકતા નથી પણ ફોર એક્ઝામ્પલ કહું કે જયેશ રાદડિયા બરાબર હવે ન કરે નારાયણ ને ભવિષ્યમાં એને ક્યાંક માન્યો આમ આદમી પાર્ટીમાં જોઈન્ટ થવાની કઈક વેળા આવે તો તમે વિચાર કરો માણસ પોતે પેલા તો એ ફૂલ લઈને લઈને કેવો લાગે જય લાગે હાવેણા ને મત આપો એ મેન્ટલી નથી ગમતું એની હારે બીજી કોઈ વાંધો નથી હાવરણો પ્રતિક જે છે ને એ નથી ગમતું નહીં ગંદકી હાવરણાથી દૂર થાય પણ તમે જો આપણે અમદાવાદમાં રથયાત્રા જગન્નાથજી નીકળે છે તો મુખ્યમંત્રી આવે કે જે કોઈ રાજ્યનો વડો હોય આવે તો શું કરે વિધિ એવું નામ છે એ પહિંદ વિધિ એટલે શું છે સોનાની સાવરણી હોય એનાથી આમ થોડુંક વાળે એટલે ભગવાન શેરી વળાવી સજ કરવું ઘરે આવો ને આંગળીએ વેરાવું ફૂલ હરી ઘરે આવો ને એના જેવું આમ વાળે એટલે ભગવાન ને સાફ સફાઈ કે પધારો તમે અમારા નગરયાત્રામાં પધારો એમ રાજ્યનો રાજ્યનો વડો હોય ને એ ઈ ભગવાનની વાહિંદા વાળે એમ ટૂંકમાં પણ એ હાવણી હોનાની છે એમાં ના નહી એને પહિંદ વિધિ કહેવાય પણ કોઈ દી હોનાની હાવણી મુગટ ઉપર બાંધવામાં આવી મોરપીસની જેમ સાંભળ્યું નહીં હોનાની છે તો નહીં જે જેનું સ્થાન હોય ન્યા જ શોભે અને એ ઉચિત લાગે હંમેશા એટલે જેનું કારજ જે કરે બીજો કરે બગાડ તાળું ઉઘાડી ન શકે ને કટકા કરે કુહાડ ચાવી હોય ને એ તાળું તાળાને ખોલવું ચાવી જોઈએ કુવાડો ના લે કુવાડો આવે કટકા કરી નાખે ખોલી ન શકે એની જેમ આ બધી બાબતો છે કે ભાઈ કેજરીવાલ ની પાર્ટીમાં ગોપાલ હોનાનો દાખલ અત્યારે એ કહું છું કાલ કાલની ખબર નથી કાલ કૌભાંડ પછી આ બધું એમ નથી જગદીભાઈ તમે તો વખાણ કર્યા હતા ને એટલે ભાઈ એ આજે કર્યા છે આજે હા આજે આજે મંગળવાર છે તો છે પછી કાલ કે જગદીભાઈ તમે કાલ તો મંગળ કર્યા આજ કેમ બુધ કહેવાય આજે બુધ છે તો બુધ કહું ગુરુવાર તો ગુરુવાર કહું ગોપાલ કેમ હસી ને છોકરો છે જે હોય તે આજે રૂપાળા છે એ કાલે ન પણ હોય પણ આજે છે એટલે કઉ છું કે અત્યારે ગોપાલ બોમ્બાટ હાલા જાય છે એમાં કોઈ ના નથી જ્યાં હોય તમે ભાવનગરમાં સભા જુઓ તો હજારો ની લોકો એમાં ઉમટી પડ્યા છે રાજકોટની પેડક રોડમાં આવી રીતના એટલા લોકો ઉમટી પડ્યા પેડક રોડ બિલકુલ સાંકડીયો એક રસ્તો જૂનો જૂના રાજકોટનો વિસ્તાર છે બરાબર કાઠો કહેવાય છે કમસે કમ પાંચેક હજાર માણસો આવી ગયા ત્યાં કે જેવી તેવી વાત ના કહેવાય આજના યુગમાં એ આમ આદમી પાર્ટી ના કોઈ પ્રભારીઓ હોય ને વોર્ડમાં પ્રમુખો હોય ને વોર્ડના કોર્પોરેટરો હોય ને બે ચાર ધારાસભ્યો પાંચ સંસદ એવું કઈ નથી વિચાર કોરે કોરે એકલો છે વનમેન આર્મી અને અહીંયા એના જે બેટલા જે કાર્યકર્તા છે પણ એટલા બધા પ્રચલિત નથી એટલા બધા એવો પબ્લિક ફિગર નથી કે જોઈને આખા કિલોમીટર દૂરથી પડી જાય કે આ ફલાણા ભાઈ છે એટલા બધા બહુ પોપ્યુલર નથી હજી બિચારા બધા ઉગી ને ઉભા થાય છે એવા સમયમાં પાંચેક હજાર લોકોનું આવી જવું ઈ બિલકુલ નોટેબલ છે ઈ રાજનીતિ છે ગોપાલની સમોહની

પછી ગોપાલભાઈ નું સન્માન ઇત્યાદિ આમ છે પછી ગોપાલભાઈ બોલે એટલે એમ તમે બે કલાક કાયદેસર બેહવું પડે હવે અત્યારના ઇન્ટરનેટ મોબાઈલ ઇન્ટરનેટના યુગમાં તમે જુઓ આ બધા સોશિયલ મીડિયામાં યુટ્યુબર્સ બહુ જ ચાલે છે નું કારણ શું છે ટીવી સામે બેહવાનો કોઈને ટાઈમ નથી તમારે સમાચાર જોવો હોય ટીવી માં તો ત્યાં બેહવું તો પડે ને આ તો ખીચામ લઈને ગમે ત્યાં તમે હાઈલા તો હાલતા હાલતા જોઈ શકો ને બસ માં બે જોઈએ કોઈંચકા ખાતા ખાતા જોઈએ કોને જમતા જમતા જોઈ શકો તમારી ઈચ્છા પડે ત્યારે જોઈ શકો ને ઈચ્છા પડે ત્યારે બંધ કરી પાછું જોઈ શકો હવે હોય ગયું ટીવી માં તો આવે તો આવે ને પછી તમે ન બેઠાવો ને હોયું જાય તો પતી ગયું થયું આમાં તો તમારે ફાવે ત્યારે તમે જોઈ શકો એટલે યુટ્યુબ ની દુનિયા જેમ વિશાળ થઈ ગઈ તો લોકો ટીવી સામે નથી બેસતા તો આ ગોપાલ ને હામે બે કલાક બેઠાથી અચરજ ન ગણાય કોંગ્રેસ હોય જે લોકો આમ આદમી પાર્ટી ને નગ્ન ગણ્ય એટલે કે હાવ નહીવત જેવું માનવાની ભૂલ કરશે તો એ બહુ મોટી એને થાપ ખાશે ગોપાલ નું આકર્ષણ વધતું જાય છે આજની તારીખે તો છે હા આવતીકાલે કોઈ કૌભાંડ નીકળે ને ક્યાંક સંડોવાઈ જાય ને પકડાઈ જાય ને ફરાણું થાય ને એવું કઈ સંભાવના ઓછી કહું એવું થાય તો જુદી વાત છે બાકી અત્યારે તો એ ગલિયારોમાં ગોપાલ ઇટાલિયા જાય છે એની નોંધ એટલે એની રાજનીતિ મેં તમને શરૂઆતમાં ધારવી બેન કીધું કે આ બિલકુલ સબમરીન ની જેમ હેલા જાય છે સબમરીન એ ખબર ના પડે આવીને પાસે આવીને ફૂટે ત્યારે ખબર પડે ઓહો હો આ દરિયા ની અંદર તો સબમરીન હતી ઉપર તો પાણી બીજું હમથણ જ લાગે ખબર જ ના પડે કે કઈ છે એ તો ધડાકો કરે ત્યારે ખબર પડે આ સબમરીન છે રાજનીતિની હવે જો એને પારખવામાં સમજવામાં પડકારવામાં જીલવામાં એમાં જો ભારતીય જનતા પાર્ટી કે કોંગ્રેસ થાપ ખાય તો ભોગવશે અને થાપ નહીં ખાય તો સજાગ રહેશે તો એને ફળ મળશે એના આવી વાત છે બેન જી આભાર તમારો ખુબ ખુબ